વૈશાખ માસ મહાત્મય સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વૈશાખ માસ મહાત્મયના અત્યાર સુધીમાં આપણે દસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે અગિયારમો ભાગ સાંભળીશું. હરિ સુતદેવજી કહે છે, હે રાજન, પંપાના તટ પર કોઈ શંખ નામે પ્રસિદ્ધ પરમ યશસ્વી બ્રાહ્મણ હતા, જેઓ બૃહસ્પતિ સિંહ રાશિમાં સ્થિત હતા. ત્યારે ગોદાવરી નદીમાં સ્નાન કરવા માટે ગયા. રસ્તામાં પરમ પવિત્ર ભીમરથીને પાર કર્યા બાદ દુર્ગમ જળરહિત અને ભયંકર નિર્જન વનમાં ગરમીથી વ્યાકુળ થઈ ગયા હતા. વૈશાખનો મહિનો હતો અને બપોરનો સમય હતો. તેઓ એક વૃક્ષની નીચે બેઠા. એ જ સમયે કોઈ દુરાચારી વ્યાઘ હાથમાં ધનુષ્ય ધારણ કરીને ત્યાં આવ્યો. બ્રાહ્મણના દર્શનથી તેની બુદ્ધિ પવિત્ર થઈ ગઈ અને તે કહે છે, હે મુને, હું મહાન પાપી છું. મારા પર તમે બહુ કૃપા કરી છે, કેમ કે સાધુ મહાત્મા સ્વભાવથી જ દયાળુ હોય છે. ક્યાં હું નીચ જાતિમાં ઉત્પન્ન થયેલો વ્યાઘ અને ક્યાં મારી આવી પવિત્ર બુદ્ધિ. હું આમાં માત્ર તમારો જ અનુગ્રહ માનું છું. હે સાધુ બાબા, હું તમારો શિષ્ય છું, કૃપાપાત્ર છું. સાધુ દર્શન અને સમાગમ પછી મનુષ્ય કદી દુઃખને પ્રાપ્ત થતો નથી. તેથી તમે મને પોતાના પાપનાશક વચનો દ્વારા એવો ઉપદેશ આપો જેથી સંસાર બંધનથી છૂટવાની ઈચ્છા રાખનારા મનુષ્ય અનાયાસ જ ભવસાગરથી પાર થઈ જાય. સાધુ પુરુષોનું ચિત્ત બધાના પ્રત્યે સમાન હોય છે. તેઓ બધા પ્રાણીઓ પ્રત્યે દયાળુ હોય છે. તેમની દ્રષ્ટિમાં ન કોઈ નીચ છે, ન કોઈ ઊંચ છે, ન પોતાનો છે, ન પારકો છે. મનુષ્ય સંતપ્ત થઈને ગુરુજનોને ઉપાય પૂછે છે, તેઓ તેને સંસાર બંધનથી છોડાવનારા જ્ઞાનનો ઉપદેશ કરે છે.
જેમ ગંગાજી મનુષ્યોના માટે પાપોનો નાશ કરનારી છે, તે જ પ્રમાણે અજ્ઞાનીઓનો ઉદ્ધાર કરવો સાધુ પુરુષોનો સ્વભાવ જ માનવામાં આવે છે. વ્યાઘના આ વચન સાંભળી શંખે કહ્યું, વ્યાઘ, જો તમે કલ્યાણ ચાહો છો તો વૈશાખ માસમાં ભગવાન વિષ્ણુને પ્રસન્ન અને સંસાર સાગરથી પાર કરનારા જે દિવ્ય ધર્મ છે તેમનું પાલન કરો. મુનિશ્રેષ્ઠ શંખ તૃષા પીડિત હતા. બપોરના સમયે તેમણે સુંદર સરોવરમાં સ્નાન કર્યું અને યુગલ વસ્ત્ર, બે વસ્ત્ર ધારણ કરીને મધ્યાહન કાળની ઉપાસના પણ કરી. પછી દેવપૂજા કર્યા પછી વ્યાઘનું લાવેલું શ્રમહારી અને સ્વાદિષ્ટ કોઠાનું ફળ ખાધું. જ્યારે તેઓ ખાઈ પીને સુખપૂર્વક બેઠા ત્યારે વ્યાઘે હાથ જોડીને કહ્યું, હે મુને, કયા કર્મને લીધે મારો તમોગુણી વ્યાઘકુળમાં જન્મ થયો અને કયા કારણે આવી સદબુદ્ધિ તથા મહાત્માનો સંગ થયો? હે પ્રભુ, જો તમને યોગ્ય લાગે તો મેં જે પૂછ્યું તે તથા બીજી જાણવા યોગ્ય વાત મને કહો. શંખ કહે છે, પૂર્વ જન્મમાં તમે વેદોના પારંગત વિદ્વાન બ્રાહ્મણ હતા. શાકલ્ય નગરમાં તમારો જન્મ થયો હતો. તમારું ગોત્ર શ્રીવત્સ અને નામ સ્તંભ હતું. તે સમયે તમને બહુ તેજસ્વી માનવામાં આવતા હતા, પરંતુ આગળ જતા કોઈ વેશ્યામાં તમે આસક્ત થઈ ગયા. તેના સંગદોષથી તમે નિત્ય કર્મ છોડી દીધા અને શૂદ્રની જેમ ઘેર આવીને રહેવા લાગ્યા. જોકે તમે સદાચાર શૂન્ય, દુષ્ટ તથા ધર્મ કર્મને ત્યાગી દીધા હતા, છતાં તમારી પત્ની કામાંતીએ વેશ્યા સહિત તમારી સેવા કરી. તે સદા તમારું પ્રિય કરવામાં લાગી રહેતી હતી. તે તમારા બંનેના પગ ધોતી, બંનેની આજ્ઞાનું પાલન કરતી અને બંનેથી નીચા આસન પર સૂતી હતી. આ પ્રમાણે વેશ્યા સહિત પતિની સેવા કરતા રહીને તે દુઃખી બ્રાહ્મણીને ઘણો સમય વ્યતીત થઈ ગયો. એક દિવસ તેનો પતિ અપથ્ય ભોજનને લીધે ભગંદરનો રોગી થઈ ગયો. આ રોગના કારણે તે રાત દિવસ બળતરાથી વ્યાકુળ રહેવા લાગ્યો.
જ્યાં સુધી ઘરમાં પૈસા હતા ત્યાં સુધી વેશ્યા ઘરમાં ટકી રહી. પછી તેનું બધું ધન પડાવી લઈને તેણે આ ઘરને છોડી દીધું. વેશ્યા તો ક્રૂર અને નિર્દયી હોય જ છે, તેને છોડીને બીજાના પાસે ચાલી ગઈ. ત્યારે તે બ્રાહ્મણ રોગથી વ્યાકુળ થઈને રડતા રડતા તેની પત્નીને કહ્યું, હે દેવી, હું વેશ્યામાં આસક્ત અને અતિ નિષ્ઠુર વ્યક્તિ છું, મારી રક્ષા કરો. હે સુંદરી, તમે પરમ પવિત્ર છો, મેં તમારો કોઈ ઉપકાર કર્યો નથી. હે કલ્યાણી, જે પાપી પોતાની વિનીત પત્નીનો આદર કરતો નથી તે પંદર જન્મો સુધી નપુંસક થાય છે. હે મહાભાગે, સાધુ પુરુષો તેની નિંદા કરે છે. તમે સાધ્વી અને પતિવ્રતા છો. હું તમારો અનાદર કરીને પાપ યોનિમાં જઈશ. તમારો અનાદર કરવાથી તમારા મનમાં જે ક્રોધ થયો હશે તેનાથી હું બળી ચૂક્યો છું. આ પ્રમાણે પશ્ચાતાપયુક્ત વચન કહી રહેલા પતિને તે પતિવ્રતા હાથ જોડીને કહે છે, હે પ્રાણનાથ, તમે મારા પ્રત્યે કરેલા વ્યવહાર માટે દુઃખી ન થાઓ, લજ્જાઓનો અનુભવ ન કરો. હું તમારા પર સહેજ પણ નારાજ નથી. પૂર્વજન્મના પાપ જ આ જન્મમાં દુઃખરૂપે આવે છે. જે તે દુઃખોને ધૈર્યપૂર્વક સહન કરે છે તે સ્ત્રી સાધ્વી માનવામાં આવે છે અને તે જ પુરુષ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તે ઉત્તમ વર્ણવાળી સ્ત્રી પોતાના પિતા અને ભાઈઓ પાસેથી ધન માગીને લાવી અને તેનાથી પતિનું પાલન કરવા લાગી. તેણે પોતાના પતિને સાક્ષાત ક્ષીરસાગર નિવાસી વિષ્ણુ જ માન્યો. તે રાત દિવસ પતિના મળમૂત્ર સાફ કરતી અને તેના શરીરમાં પડેલા કીડાને પણ ધીરે ધીરે કાઢતી હતી. બ્રાહ્મણી ન રાત્રે સૂતી હતી ન દિવસે. પોતાના સ્વામીના દુઃખથી સંતપ્ત થઈને તે દુખિયારી સદા આ પ્રમાણે પ્રાર્થના કર્યા કરતી હતી કે, હે પ્રસિદ્ધ દેવતાઓ અને પિતૃઓ, મારા સ્વામીની રક્ષા કરો, તેમને રોગહીન અને નિષ્પાપ કરો. હું મારા પતિના આરોગ્યમાં ચંડિકા દેવીને ભેંસનું દહીં અને ઉત્તમ ભોજન અર્પણ કરીશ. ભગવાન ગણેશની પ્રસન્નતાને માટે મોદક બનાવડાવીશ. શનિવારના દસ ઉપવાસ કરીશ તથા મીઠું અને ઘી નહીં ખાઉં. મારા પતિ રોગહીન થઈને સો વર્ષ જીવે. આ પ્રમાણે તે દેવી દરરોજ દેવતાઓને પ્રાર્થના કરતી. તે દરમિયાન કોઈ દેવલ નામના મહાત્મા ત્યાં આવ્યા. તો અહીંયા વૈશાખ માસ મહાત્મયનો અગિયારમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બારમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આવી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વૈશાખ માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.